બાયડના જૂની વાસણીના ગ્રામજનો દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. માર્ગ અધૂરો રહેતા કલેક્ટરને આવેદનપત્ર અપાયું છે. જૂની વસાણી માથાસુરિયા માર્ગ અધૂરો રહેતા રજૂઆત કરવામાં આવી છે. માઝુમ નદી પર બ્રિજ રોડની કામગીરી અધૂરી રહેતા હાલાકી વેઠવવાનો વારો આવ્યો છે. છેલ્લા એક વર્ષથી અગમ્ય કારણોસર કામગીરી અટવાઈ છે. માર્ગની કામગીરી ઝડપી કાર્યરત કરવા જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે. માંગણી નહીં સંતોષાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
arvalli જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામથી માથાસુલિયા જતા રોડનું કામ મંજૂર 2023માં થયેલું, પરંતુ હજુ કોઈ કાર્યવાહી થયેલ નથી અને કામ વારંવાર અધિકારીઓને રજૂઆત કરી છતાં પણ કોઈ કાર્ય આગળ થતું નથી. 16/1 ડીડીઓ સાહેબને આગળ રજૂઆત કરેલી પણ એ કાર્ય હજુ કોઈ આગળ ચાલતું નથી અને કામ એ થોડું કરી અને ગોકળગાયની ગતિએ આ કામ ક્યારે પૂરું થશે એવી સરકાર પાસે અમે અપેક્ષા રાખવા માટે આવેલા છીએ અને ઉગ્ર આંદોલન આગળ થાય એવી અમારી ના કરવું પડે એના માટે અમે આ સરકાર કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ.
arvalli જિલ્લાના બાયડ તાલુકાના વાસણી ગામના રહેવાસી અમે આજે જૂની વાસણીથી માથાસુલિયા જે બંને રેવન્યુ વિલેજ છે અને એ બંનેને જોડતો પાકો રસ્તો અત્યાર સુધી બનેલો નથી. સરકારશ્રીએ 2023માં આ રોડની મંજૂરી આપી અને એપ્રિલ 2024માં આ કામ પૂર્ણ કરવાનું હતું. તેમ છતાં આજે સ્થળ ઉપર એકદમ પુઅર કામગીરી કરી અને ડીપનો માત્ર પાયો જ ખોદેલો છે અને ડામરનું કામ પણ બિલકુલ અધૂરું છે. ડામરમાં પથ્થરને ઉખડી અને હાલ ખેતીકામ માટે બળદગાડું અથવા ટ્રેક્ટર લઈ જવામાં ખૂબ મુશ્કેલી પડે છે. નદીમાં ડાયવર્ઝન આપેલું નથી અને તેના કારણે ખૂબ પારાવાર મુશ્કેલીઓ ખેડૂતને અત્યારે પડી રહી છે.